નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, vidhyasahayakbharti બે હજાર ચોવીસ છથી આઠની પ્રતીક્ષા યાદી જે છે એનો તબક્કો જે છે ગઈકાલે જાહેર થયો હતો. જો કે તમે બધાએ જોઈ લીધું હશે, પણ આ વિડીયોમાં આપણે વાત કરીશું કે કટ ઓફ મેરિટ કેટલું છે, જગ્યાઓ કેટેગરી પ્રમાણે કેટલી આવી છે અને કચ્છમાં લાગેલા ઉમેદવાર જો આની અંદર જશે તો એમને બોન્ડ બાબતમાં શું હોય છે એની થોડી ચર્ચા આ વિડીયોમાં આપણે કરીશું. તો જેવું નોટિફિકેશન તમે બધા જોયું જ હશે એ પ્રમાણે છ બે છવ્વીસથી કોલ લેટર જે છે ચાલુ થઈ ગયા છે. છથી આઠ પ્રતીક્ષા યાદીના તમામ વિષયોનું waitting આવેલું છે અને અગિયાર બે બે હજાર છવ્વીસના રોજ જિલ્લા પસંદગી માટે તમામ ઉમેદવારોને એકસાથે બોલાવેલા છે, એટલે કે તમામ વિષયના ઉમેદવારો જે છે એ એકસાથે જિલ્લા પસંદગી કરવા જાહેર જઈ શકે છે. બરાબર છે. હવે આમાં મોટાભાગે એવું હશે કે સામાન્ય ભરતીમાં મેરિટ જ્યાં પૂરું થયું હતું અને ત્યાંથી ઉમેદવારો જે છે પાછળ કચ્છમાં લાગેલા હોય છે અને અહીંયા જે waitting જે છે એ સામાન્ય ભરતીનું મેરિટ જ્યાં પૂરું થયું હતું ત્યાંથી જ લેવામાં આવે છે. એટલે એવું બની શકે છે કે આની અંદર નેવું ટકા ઉપર ઉમેદવારો જે છે એ કચ્છની અંદર નોકરી કરતા હોઈ શકે છે. સૌ પહેલાં આપણે મેરિટની વાત કરીશું કે કેટલું મેરિટ જે છે એ રહ્યું છે. તો અહીંયા વિષય વાઇઝ તમે જોઈ શકો છો, જે આની અંદર પણ આપેલું જ છે કે અહીંયા ગણિત વિષયનું મેરિટ જે પ્રમાણે હતું એ પ્રમાણે અહીંયા બતાવવામાં આવ્યું છે કે ઓપનનું ચુંબોતેર પોઈન્ટ ઉપરનું જે હજુ પણ ગણિત વિજ્ઞાનનું મેરિટ રહેલું છે, બરાબર. એસસીનું બોતેર પોઈન્ટ છ્યાસી એકવીસ છે, એસટીનું છાસઠ પોઈન્ટ સિત્યોતેર ત્રાણું છે, એસસીબીસીનું તોતેર પોઈન્ટ નવ્વાણું તેત્રીસ છે, ઈડબ્લ્યુએસનું પણ ચુંબોતેર પોઈન્ટ અઠ્યાવીસ ઓગણપચાસ જે મેરિટ જે છે રહેલું છે. એ પ્રમાણે વિષયવાર જે પણ મેરિટ રહે એ તમે અહીંયા જોઈ શકો છો અને જે પણ નોટિફિકેશન આપેલું છે એની અંદર પણ તમે એ મેરિટ જોઈ શકો છો. તમામ જે કેડર છે એની અંદર waitting ખુલેલું છે. એકમાત્ર ગુજરાતી વિષયની અંદર એસસીની જગ્યાઓ જે છે એ ઓપન નથી થયેલી, બાકી બધી જગ્યાઓ જે છે થોડા ઘણા અંશે આવેલી છે. તો આપણે વાત કરીશું કે દરેક વિષયની અંદર કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ જે છે એનું એનાલિસિસ આપણે કરીશું અને ટોટલ કેટલી જગ્યાઓ પર waitting આવ્યું છે એની વાત પણ આપણે આ વિડીયોમાં કરીએ. તો તમે જોઈ શકો છો, ગણિત વિજ્ઞાનની આપણે વાત કરીએ તો ગણિતની અંદર ગણિત વિજ્ઞાનમાં ઓપન કેટેગરીમાં ત્યાંસી જેટલી જગ્યાઓ આવી છે, એસસી કેટેગરીમાં સાત જગ્યાઓ છે, એસટીમાં નવ જગ્યા છે, એસસીબીસીમાં ત્રેવીસ જગ્યા છે, ઈડબ્લ્યુએસમાં સત્તર જગ્યા છે અને કુલ એકસો ને ઓગણચાલીસ જેટલી જગ્યાઓ ગણિત વિજ્ઞાન વિષયની આવી છે waitingમાં. અને આ એકસો ઓગણચાલીસમાંથી ત્રણ જગ્યાઓ જે છે એ દિવ્યાંગમાં, એટલે કે સી કેટેગરીની ત્રણ જગ્યાઓ જે છે એ આવેલી છે. ત્યારબાદ વાત કરીએ સામાજિક વિજ્ઞાન વિષયની, તો ઓપનની પાંસઠ જગ્યાઓ ખુલી છે, એસસીની સાત છે, એસટીની સાત છે, એસસીબીસીમાં તેતાલીસ જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસમાં એકવીસ જગ્યાઓ છે અને કુલ જે છે એકસો ને તેતાલીસ જગ્યાઓ એસએસની ઓપન થયેલી છે. એની અંદર તમે જુઓ કે દિવ્યાંગ કેટેગરીની ત્રણ જગ્યાઓ કુલ છે. એ કેટેગરીની એક છે અને સી કેટેગરીની બે છે. એ પ્રમાણેની દિવ્યાંગની જગ્યાઓ એકસો તેતાલીસમાંથી ત્રણ છે. ગુજરાતી વિષયની વાત કરીએ તો ઓપનમાં તેર જગ્યાઓ છે, એસસીમાં જીરો જગ્યા છે, એટલા માટે એનું જે છે મેરિટ નહીં નથી બતાવ્યું. એસટીમાં સાત છે, એસસીબીસીમાં આઠ છે, ઈડબ્લ્યુએસમાં પાંચ છે, એમ કરીને તેત્રીસ જગ્યાઓ જે છે ગુજરાતી વિષયની આવેલી છે. આ તેત્રીસમાંથી એક પણ દિવ્યાંગની જગ્યા નથી, એટલે કે ભાષામાં કોઈ પણ દિવ્યાંગની જગ્યા છે નહીં. હિન્દીની વાત કરીએ તો ઓપનમાં સોળ છે, એસસીમાં ત્રણ છે, એસટીમાં ત્રણ છે, એસસીબીસીમાં ત્રણ છે અને ઈડબ્લ્યુએસમાં પાંચ છે, એમ કરીને ત્રીસ જગ્યાઓ હિન્દીની ઓપન થયેલી છે. અંગ્રેજીની વાત કરીએ તો ઓપનમાં સત્તર છે, એસસીમાં બે છે, એસટીમાં પાંચ છે, એસસીબીસીમાં દસ છે, ઈડબ્લ્યુએસમાં બે છે, એમ કરીને છત્રીસ જગ્યાઓ અંગ્રેજી વિષયની છે. સંસ્કૃત વિષયની વાત કરીએ તો ઓપનમાં તેર છે, એસસીમાં એક છે, એસટીમાં બે છે, એસસીબીસીમાં નવ છે, ઈડબ્લ્યુએસમાં એક છે અને કુલ જે છે છવ્વીસ છે. આ વિષય વાઇઝ જગ્યાઓની આપણે વાત કરી. કેટેગરી વાઇઝ ઊભી લાઈન તમે જોઈ શકો છો. તો ટોટલ છથી આઠની તમામ ટોટલ જગ્યાઓની વાત કરીએ વેઇટિંગની, તો ઓપન કેટેગરીની જે છે બસો ને સાત જગ્યાઓ છે, એસસીની વીસ છે, એસટીની તેત્રીસ છે, એસસીબીસીની છન્નું છે છન્નું છે અને ઈડબ્લ્યુએસની એકાવન છે. અને ટોટલ ઓવરઓલ જોઈએ તો ચારસો ને સાત જગ્યાઓ જે છે એ આપણને વેઇટિંગમાં આપેલી છે. એટલે ઓવરઓલ તમે જોવા જઈએ તો આપણે ઓપન કેટેગરીની સૌથી વધારે જગ્યાઓ અહીંયા તમને જોવા મળશે કે ઓપન કેટેગરીમાં જે પણ ઉમેદવારો લીધેલું હતું તે ક્યાંક ને ક્યાંક રાજીનામું મૂકીને જતા રહ્યા છે બીજે, અથવા તો હાજર નથી થયા અને હાજર થયા પછી પણ રાજીનામું મૂકી દીધું છે. એટલે આવા બધા કિસ્સાઓમાં બધી જગ્યાઓ જે છે એ ખાલી રહી હતી અને ઘણા લોકો કહેતા છથી આઠનું વેઇટિંગ આવશે કે નહીં આવે. તો લાસ્ટ વિડીયોમાં પણ મેં તમને કહ્યું હતું કે વેઇટિંગ જે છે એ આવવાનું જ છે, ચિંતા કરશો નહીં. અને પછી બે દિવસની અંદર વેઇટિંગ આવી ગયું અને આના પછી હજુ કચ્છ સ્પેશિયલનું છથી આઠનું વેઇટિંગ પણ તૈયારીમાં જ છે. જેવી આની પસંદગી પૂરી થશે એ પછી એ વેઇટિંગ આવવાનું છે. તો એનાથી નીચે મેરિટના જે ઉમેદવારો જે છે થોડા એમાં લાગી શકે છે. પણ વાત કરીએ કે ઘણા ઉમેદવારોનો પ્રશ્ન છે, મારા ઉપર મેસેજ આવે છે અને કોલે આવે છે લોકોને કે મારો આટલામો નંબર છે, મારે રાજીનામું મૂકવું કે કેમ, મારે કચ્છમાં નોકરી ચાલુ છે તો હું શું કરું? તો અહીંયા જગ્યાઓનું એનાલિસિસ જે છે એ તમને ખબર છે અને તમારો મેરિટ નંબર તમે ત્યાં ગયા હશો, જે તે સમયે તમારો એક્સેસ કોલ લેટર સામાન્ય ભરતીમાં આવેલો હશે, તમે ત્યાં ગયા હશો, તો તમને પોતાને એટલી તો ખબર હશે કે મારી આગળ આટલા ઉમેદવારો જે છે એ રહી ગયેલા છે. હવે અહીંયા તમે જુઓ કે જે ઉમેદવારો એ જિલ્લા પસંદગી વખતે સામાન્યમાં એબસન્ટ જે રહ્યા હતા એ ઉમેદવારો તો એમને કોલ લેટર ના મળે, બરાબર? જે દાખલા તરીકે મેરિટ જે છે ચુમ્મોતેર પોઈન્ટ નેવું તેત્રીએ પૂરું થાય છે સામાન્યનું, તો એના પછીથી જ વેટિંગના કોલ લેટરો નીકળે છે. હવે તમને ખ્યાલ હોય તો તમે અહીંયા જોઈ શકો છો કે મારી કેટેગરી દાખલા તરીકે અહીંયા એસસીમાં તમે જુઓ કે હિન્દીમાં ત્રણ જગ્યા છે. તમે ત્યાં ગયા હોય, તમને ખબર હોય કે મારી આગળ ત્રણ જે બે બે જણા હતા કે ત્રણ જણા હતા, ત્યાં સુધી તમે રાજીનામું આપીને તમે જઈ શકો છો. પણ જો પાંચ છ જણા હોય તો તમારે રિસ્ક નોકરીમાં કચ્છમાં તમે રાજીનામું મૂકીને જાઓ તો રાજીનામું પાછું લઈ શકતા નથી, બરાબર છે? તો નોકરી તમારે ગુમાવવી પડે, બંને બાજુ રહી જાય એવું પણ બની શકે છે. એટલે વ્યવસ્થિત તમે અભ્યાસ તમે કરી શકો છો, કોઈને પૂછપરછ કરી શકો છો. તમે ત્યાં એ ટાઈમમાં ગાંધીનગર ગયા જ હશો એટલે તમને ખ્યાલ હશે કે તમારી આગળ કેટલા ઉમેદવારો છે. અને એટલા જો અહીંયા જગ્યાઓ બતાવી છે, ખાસ કરીને એસએસની જગ્યાઓ વધારે છે, એસસીબીસીમાં તેતાલીસ જગ્યાઓ છે. અને તમને એવું લાગે કે મારી આગળ હજુ પચાસ આસપાસ ઉમેદવારો હોય તો તમે જઈ શકો છો, તો તમારો નંબર આરામથી આવી શકે છે. પણ તેતાલીસ જગ્યાઓ છે અને તમારો નંબર જે છે એ સાહીઠ, પાંસઠ, સિત્તેર કે એવો કંઈ હોય અને તમે રિસ્ક લે લો છો તો એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે તમારે રિસ્ક લેવું કે ના લેવું. કારણ આની અંદર પરિસ્થિતિ એ પ્રકારની થયેલી છે કે નોકરી મળે પણ ના મળે, કારણ કે એકથી પાંચની અંદર તમે જુઓ કે ઘણા ઉમેદવારો આવું રિસ્ક ના લીધું, એના કારણે જગ્યાઓ જે છે એ ખાલી રહી ગઈ. તો હવે આમાં જવું કે ના જવું એ તમારો અંગત પ્રશ્ન છે, તમે નિર્ણય લઈ શકો છો. બાકી બીજો કોઈ પ્રશ્ન હોય રાજીનામા બાબતમાં તો રાજીનામું તમારા જિલ્લા પસંદગીમાં ગયા પહેલાં રાજીનામું અને બોન્ડ ભરીને એની રકમનું જે ચલણ જે હોય છે એ લઈને તમારે જિલ્લા પસંદ કરવા જવાનું હોય છે. એટલે બધી પહેલાં પ્રોસેસ પૂરી કરવાની હોય છે. વીડિયો સારો લાઈક જરૂરથી કરજો અને કોઈ પણ કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન હોય તો કરી શકો છો. જય હિન્દ, જય ભારત, thank you.